એક સત્ય ઘટના પર આધારિત આજની સ્ટોરી છે, જે દરેક ભારતીય વ્યક્તિ સાથે શેર કરવાની છે. તે પહેલા જય શિકોતરમાં કોમેન્ટમાં લખી દેજો અને હા, આ સ્ટોરી ફૂલ વોચ કરજો. જો તમને આ વાર્તા પસંદ આવે તો લાઇક અને તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આગળ યુરોપ અને ભારતનો જળમાર્ગ વાસ્કો દ ગામાએ શોધ્યો કે કાનજી માલમે? ઇતિહાસ યુરોપ અને ભારતનો જળમાર્ગ શોધવાનો યશ પોર્ટુગીઝ વાસ્કો દ ગામાને આપે છે. પરંતુ જ્યારે દુનિયાનો નકશો નહોતો બન્યો ત્યારે કચ્છના દરિયો ખૂંદનાર માલમો આફ્રિકા સુધી પોતાના વહાણો લઈને જતા. ભારત સુધી પહોંચવામાં વાસ્કો દ ગામાને માર્ગ બતાવનાર માંડવીના કાનજી માલમની હકીકતો વિશ્વ સામે બહુ મોડી બહાર આવી છે. કાનજી માલમે વાસ્કો દ ગામાને કાલિકટ બંદર સુધીનો માત્ર માર્ગ બતાવ્યો ન હતો, તેણે અરબ સાગરમાં વાસ્કો દ ગામાનું વહાણ પણ હંકાર્યું હતું. જેટલો જશ વાસ્કો દ ગામાને મળ્યો એટલો તે વખતે કાનજી માલમને મળત તો ઇતિહાસ કંઈક જુદો હોત. એ હકીકત છે કે વિશ્વના વહાણવટામાં પોર્ટુગીઝ પ્રજાનું એક યોગદાન છે, તેમ કચ્છના માંડવીના ખારવા અને ભડાલાઓનું પણ યોગદાન છે. માંડવીના વહાણવટીઓ વિશ્વના દરિયામાં અટપટા ગણાતા અરબ સાગરમાં એવી રીતે ફરતા જાણે માના ખોળામાં રમતું બાળક. કચ્છના લોહાણા, ભાટિયા, ખોજા, મેમણ જેવી વેપારી જ્ઞાતિઓ આફ્રિકા અને ઓમાન જેવા દેશો સાથે વેપારથી જોડાયેલી હતી. પૂર્વ આફ્રિકામાં તો કચ્છીઓની વસાહતો પણ હતી. તે સમયે કચ્છના ભદ્રેશ્વર, કોટેશ્વર, માંડવી અને મુન્દ્રા જેવા બંદરીય નગરોમાં રહેતા વેપારીઓ ઈરાન, અરબસ્તાન, મોમ્બાસા, પૂર્વી Africa, Zanzibar, Java, Sumatra, Aden, Malindi, Damascus, Muscat જેવા વિદેશી બંદરો સાથે વેપાર કરતા. વાસ્કો મીઠું, અફીણ, ઢાલ, તલવાર, ચપ્પુ, કિનખાબી કાપડ, ધાબળા, ઢાલ અને પગરખા જેવી ચીજવસ્તુઓને લઈને જતા અને ત્યાંથી ખજૂર, હાથીદાંત, ઘઉં, ચોખા, નારિયેળી, સૂકો મેવો, રેશમ અને મરીમસાલા કચ્છમાં લઈ આવતા. એ વેપારીઓના વહાણ હંકારનાર વહાણવટીઓને સમુદ્રે જ શૌર્ય અને દિશા બતાવી હતી. જ્યારે વિશ્વના વહાણવટીઓ નકશા અને દિશા જાણવામાં ગોથા ખાતા હતા, ત્યારે કચ્છની વહાણવટાના ઇતિહાસનો સમુદ્ર પુરુષ કહેવાય તેવો કાનજી માલમ નામનો વહાણવટી પોતાની દરિયા વિશેની આગવી સૂઝ, દરિયાઈ પવનો અને એના આધારે ચાલતા વહાણોની દિશા નક્કી કરી શકતો હતો.
તે કાળી દિબાંગ રાતે પોતાના અકલ્પનીય જ્ઞાનથી વહાણને સાચી દિશા આપી શકતો. કચ્છના વહાણવટીઓને તારા અને નક્ષત્રોનું ઊંડું જ્ઞાન હતું. આજે પણ કચ્છીને ભાવાત્મક એકતાથી બાંધી રાખનાર કોઈ ચીજ હોય તો એ છે કચ્છી ભાષા. કાનજી માલમ કચ્છી બોલતો. ભદ્રેશ્વર અને માંડવી બંદરો પરથી થઈને તે મસ્કત ઉપરાંત મોમ્બાસા, મલિંદી, મોગાદિસુ, કિલવા, ઝાંઝીબાર અને દારેસલામ જેવા બંદરોની સફરે જતો. પરંતુ વિશ્વનો વહાણવટાનો ઇતિહાસ પૂર્વની કલમથી લખાયેલો છે, જેમાં છૂટા છવાયા પશ્ચિમ ભારતના વહાણવટાના ઉલ્લેખ સિવાય મહત્વની શોધો અને માર્ગોની રચના કરવાનો શ્રેય યુરોપ તેમજ પશ્ચિમના દેશોને ભાગે ગયો છે. વાસ્કો દ ગામા યુરોપમાં આવેલા પોર્ટુગલ દેશનો સાહસિક સાગરખેડુ હતો, જેને પોર્ટુગીઝ સરકારે દુનિયાના પૂર્વ ભાગનો જળમાર્ગ શોધવાના અભિયાનનો કેપ્ટન તરીકે નિયુક્ત કર્યો હતો. કાનજી માલમ અને પોર્ટુગીઝ વાસ્કો દ ગામાનો મેળાપ એક વિચિત્ર સંજોગોમાં થયેલો હતો. 1447ની 8મી જુલાઈએ વાસ્કો દ ગામા પોર્ટુગલથી ભારત આવવા નીકળ્યો હતો. તેના કાફલામાં 170 માણસો હતા. પોર્ટુગલના લિસ્બન બંદરથી રવાના થઈને વાસ્કો જ્યારે 14મી એપ્રિલ 1498માં મલિંદી બંદર પહોંચ્યો, ત્યારે તેને લાગ્યું કે કોઈ નિષ્ણાત હિન્દુસ્તાની વગર ભારત પહોંચવું શક્ય નથી. તેને ભારત પહોંચાડે તેવા વિશ્વાસુ અને દરિયાના જાણકાર માણસની જરૂર ઊભી થઈ. જો કે પોર્ટુગલના વહાણવટીઓની છાપ એટલી સારી ન હતી. તેને એવો માણસ મળવો મુશ્કેલ હતો. મૂંઝાયેલા વાસ્કો દ ગામાએ આરબ રાજા શેખ અહમદને વિનંતી કરી. યોગાનુયોગે કાનજી માલમ આરબ શેખનો અતિ વિશ્વાસુ માણસ હતો. ભારત પહોંચાડવા માટે કાનજીથી વધુ જાણકાર મળે એમ નહોતો. એટલે શેખના કહેવાથી કાનજી માલમ વાસ્કો દ ગામાના કાફલા સાથે 14મી એપ્રિલ 1498ના રોજ મલિંદી બંદરથી ભારત આવવા નીકળ્યો. કાનજી માટે આફ્રિકા અને ભારત વચ્ચે આવેલો અરબ સાગર તો પોતાના ઘરના આંગણા સમાન હતું. વાસ્કો દ ગામા પણ કોઈ સામાન્ય માણસ ન હતો. તે દરિયાના હોરુ કાનજીના અગાધ જ્ઞાન અને કુશળતા ઉપર વારી ગયો. રસ્તામાં કાનજીએ વાસ્કોનું વહાણ પણ હંકાર્યું. એ મુસાફરી કોઈ સામાન્ય મુસાફરી નહોતી. ઇતિહાસના પાના ઉપર એ ખેપ ભારતના જળમાર્ગની શોધ તરીકે અંકિત થવાની હતી, જેનાથી કાનજી બિલકુલ બેફિકર હતો. આ કચ્છી માણસની અસલિયત છે.
આરબ શેખના કહેવાથી જેની ભાષા પણ જાણતો ન હતો એવા વાસ્કો દ ગામાને તેણે 20મી મે 1498ના રોજ દક્ષિણ ભારતના કાલિકટ, જે હવે કોમિકોડ તરીકે ઓળખાય છે, તે બંદરે પહોંચાડ્યો. કાલિકટ બંદરમાં તે વખતે ઝામોરીન નામે રાજા હતો. તે કાનજીના પહેરવેશ પરથી ઓળખી ગયો કે આ ભારતીય છે. એ કાનજી સાથે આવેલા પોર્ટુગીઝ વાસ્કો દ ગામાના કાફલાને આવકાર્યો. વાસ્કો દ ગામાએ રાજાને કિંમતી ભેટ સોગાદોથી રાજી કર્યો અને કાલિકટમાં રહેવાની અનુમતિ માગી. પરંતુ ભારતીય ચોમાસું સક્રિય થાય તે પહેલા પોતાના દેશ પોર્ટુગલ જવા રવાનો થયો. એકાદ વર્ષ બાદ તે પોર્ટુગલ પહોંચ્યો ત્યારે તેના કાફલામાં માત્ર 55 માણસો જ બચ્યા હતા. પરંતુ તે દરમિયાન પોર્ટુગીઝોએ ભારત સાથે વ્યાપારમાં રસ લીધો. 1502ની સાલમાં તે ફરી ભારત આવ્યો અને પછી ભારતમાં જ રહી ગયો. 24 ડિસેમ્બર 1524ના દિવસે કોઈ રહસ્યમય બીમારીને લીધે વાસ્કો દ ગામાનું મૃત્યુ થઈ ગયું. પણ અધકચરા ઇતિહાસ લેખનને કારણે ભારત અને યુરોપનો જળમાર્ગ શોધવામાં વાસ્કો દ ગામાને જે યશ મળ્યો તેવો યશ તેને માર્ગ બતાવનાર કાનજી માલમને ન મળ્યો. કેટલાક ઇતિહાસકારો અને સંશોધકોએ જો નોંધ્યું ન હોત તો કોઈને ખબર પણ ન હોત કે માંડવીના એક ખારવાએ યુરોપ અને ભારતના જળમાર્ગમાં ભૂમિયાની મુખ્ય ભૂમિકા ભજવી હતી. એલેક્ઝાન્ડર બર્ન્સ નામનો એક અંગ્રેજ તે વખતે કચ્છી વણવટીઓના પરિચયમાં આવ્યો હતો. તેણે કચ્છના વહાણવટાથી પ્રભાવિત થઈને 1834ની સાલમાં આવું લખ્યું છે. યુરોપિયનોને એ જાણીને નવાઈ લાગશે કે કાનજી માલમ અને રામસિંહ માલમ જેવા વહાણવટીઓ દરિયાપારના દેશોમાં ઘૂમતા હતા. કચ્છ અને સૌરાષ્ટ્રના વહાણવટીઓ ચતુષ્કોણીય યંત્રોનો, આલેખનો, ચાર્ટસ અને નકશાઓનો ઉપયોગ કરીને તેમના વહાણો આજે 1834 પણ હંકારે છે. તેના નમૂનાઓ ઉપલબ્ધ છે. તો જર્મનીના જસ્ટુસ સ્ટ્રેન્ડ લખે છે કે વાસ્કોદગામાના વહાણો લિંબન બંદરેથી મલિંદી આવ્યાના 9 દિવસ બાદ મલિંદીમાં રહેતા માલમ કાનાકવા કાનજી માલમ નામના ભારતીય સુકાનીએ તેનું વહાણ હિન્દ મહાસાગરમાં હંકાર્યું હતું. તે સહી સલામત રીતે પોર્ટુગીઝ કાફલાને મલિંદીથી કાલિકટ લઈ આવ્યો હતો.
વાસ્કો દ ગામાની ભારત આવ્યાની ઘટનાના 425 વર્ષ બાદ 1920માં અંગ્રેજી લેખક પિયર્સે લખ્યું છે કે હું ખાતરીપૂર્વક કહું છું કે કચ્છના રહેવાસી કાનજી માલમે મલિંદી બંદરથી વહાણ હંકાર્યું હતું અને તે હિન્દ મહાસાગર તથા કેપ ઓફ ગુડ હોપ ઓળંગતો ઓળંગતો મલબાર કિનારાના કાલિકટ બંદરે પહોંચ્યો હતો. વાસ્કો દ ગામાને એણે દરિયાઈ માર્ગ બતાવ્યો હતો. ઇટાલિયન ઇતિહાસકાર સિન્થિયા સલ્વાડોરી પોતાના સંશોધન માટે 1979માં પૂર્વ આફ્રિકામાં ગયા હતા. ત્યાં તેમણે કચ્છી વણાહણવટીઓની વંશાવળી અને અન્ય દસ્તાવેજો દર્શાવ્યા ત્યારે મોમ્બાસાના કેટલાક કચ્છી વહાણવટીઓએ કહ્યું કે અમે કાનજી માલમના વંશજો છીએ, જેણે વાસ્કો દ ગામાને ભારતનો માર્ગ બતાવ્યો હતો. અમે આજે પણ દરિયાદેવની પૂજા કરીએ છીએ. દરિયો અમારો દેવ છે અને શિકોતર અમારી માતા છે. એટલું જ નહીં, કચ્છની દેશદેવી આશાપુરાની પણ પૂજા કરીએ છીએ. મિત્રો, આજની વાર્તા અહીં પૂર્ણ કરીશું. વાર્તા સારી લાગી હોય તો વાર્તાને લાઇક કરજો અને તમારા અન્ય મિત્રો સાથે પણ શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ. Thanks for watching. ફરી મળીશું એક નવી જ વાર્તા સાથે.